વેરાવળના ખારવાડ વિસ્તારમાં જર્જરિત મકાન મોડી રાત્રે એકાએક તૂટી પડ્યું. મકાન ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં સર્જાયો અફરાતફરીનો માહોલ. દુર્ઘટનામાં કાટમાળ નીચે દબાઈ જવાથી ત્રણ લોકોના ઘટના સ્થળે મોત. મૃતકોમાં મકાનમાં રહેતા દેવકીબેન સૂર્યાની અને તેમની પુત્રી જશોદાબેન તેમજ મકાન પાસેથી પસાર થતા બાઇક સવાર દિનેશભાઈ જુંગીનો સમાવેશ. ઘટનાની જાણ થતાં જ પોલીસ, ફાયર બ્રિગેડ, પાલિકાની ટીમ અને સ્થાનિક ખારવા સમાજના યુવાનોએ યુદ્ધના ધોરણે બચાવ કામગીરી શરૂ કરી. 4 કલાકની જહેમત બાદ વહેલી સવારે 4:30 વાગ્યા સુધીમાં કાટમાળમાંથી ત્રણ મૃતદેહોને બહાર કઢાયા. બચાવ ટીમે દેવકીબેનના પતિ શંકરભાઈ સૂર્યાની સહિત અન્ય બે વ્યક્તિઓને સલામત બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ મકાન લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતું. ગમખ્વાર ઘટનાને પગલે ખારવાડ વિસ્તારમાં અને વેરાવળ શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું. ઘટનાએ ફરી એકવાર જર્જરિત મકાનોના સમારકામ અને સલામતી અંગે ગંભીર સવાલો ઊભા કર્યા.